અત્યારે આપણે જે વિષય પર વાત કરવાના છીએ તમને જાણીને નવાઈ લાગશે. ગુજરાતના જાણીતા કોરિયોગ્રાફર અને ભાવનગરના વતની jitubhai bhattનું 16મી માર્ચે નિધન થતાં તેઓને ગઈકાલે સાંજે એટલે કે 20 માર્ચે અનોખી રીતે shradhanjali અપાઈ હતી. પરંતુ આ shradhanjali તે કેવી? કાઠિયાવાડના લોક garba, raas અને દેશના અન્ય પ્રાંતના લોકનૃત્યોની સાથે jitubhai bhattને shradhanjali પાઠવવામાં આવી હતી. ભાવનગરના અનેક કલાકારો તેમની તસવીરની સામે ગરબે ઘૂમ્યા હતા. ભાવનગરની સ્થાપનાના સૌપ્રથમ કાર્યક્રમ કલા સંગમમાં તબલા વગાડનાર અને અત્યારે કમનસીબે પોતાની આંખોની દ્રષ્ટિ ગુમાવનાર એક ઉત્કૃષ્ટ તબલા વાદક પ્રદીપ ભટ્ટે હાજર રહીને પોતાના પ્રિય jitubhai bhattને સંગીતાંજલિ અર્પણ કરી હતી. ત્યારે એક નજર કરીએ આ દ્રશ્યો પર.
કાળી કાળી વાદળીમાં વીજળી ઝબૂકે.
જેવ જેવ હરી હરી તે વનનો મોરલો રે ગિરધારી.
હે હરી હરી તે વનનો મોરલો રે ગિરધારી.
હરી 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 તે વનનો મોરલો ગિરધારી.
હે હરી હરી તે વનનો મોરલો રે ગિરધારી.
રાધા રાણી
હે રાણી રાધા ઢળકતી ઢેર જીવન મોરી.
આવી જ અવનવી અપડેટ્સ માટે જોતા રહો Vibes of India. આભાર.